નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે 72 કલાકમાં ગુજરાતમાં ચોમાસું આગળ વધશે, સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે. તો 24થી 26 જૂન મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ રહેશે. તો તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ મોટી આગાહી કરી છે. તેમના મતે ચોમાસું આગામી 72 કલાકમાં આગળ વધશે. 72 કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં રહેશે વરસાદ. તો 28 જૂન આસપાસ દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ રહેશે. 3થી 5 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, ખંભાત, કરજણ, બોડેલી, શિનોર, તારાપુર, કપડવંજ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, પાલનપુર, મહેસાણા, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠામાં વરસાદની આગાહી કરાઈ છે. 30 જૂન સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ રહેશે. પશ્ચિમ ભારતના ભાગોમાં ભારે વરસાદ પડશે. અરબ સાગરનો ભેજ મળતા ગાજવીજ સાથે વરસાદ રહેશે. 23 જૂનથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શરૂઆત થશે અને ત્યારબાદ ચોમાસું 30 જૂન સુધી સમગ્ર ગુજરાતમાં જામશે. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં 24થી 26 જૂન સુધી મેઘમહેર જોવા મળશે. આ ઉપરાંત તેમણે એ પણ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને 30 જૂન સમગ્ર ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર સહિત કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ તો પશ્ચિમ કાંઠાના વિસ્તારોમાં ઝરમર વરસાદનો માહોલ જોવા મળી શકે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો રાજ્યના 35 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના ઉમરગામમાં 2.5 ઇંચ જ્યારે વલસાડ શહેરમાં 2.25 ઇંચ નોંધાયો છે. હવામાન વિભાગે હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે, જેમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. જો કે આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યમાં પવનની ગતિ 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેમાં વાવાઝોડા જેવા પવનનો અહેસાસ થશે. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું કે ચોમાસું હજુ પણ નવસારીમાં જ અટક્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી આવી રહી છે, પરંતુ આવનારા 2 દિવસમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.